ઉત્તરાયણ પૂર્વે ચાઇનીઝ દોરી અને ટુક્કલ સંદર્ભે રાજકોટ શહેરના સદર બજારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની કર્મીઓની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. થોડા સમય અગાઉ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં રાજ્ય તેમજ આ વર્ષનો પ્રથમ ચાઇનીઝ દોરી બાબતે કેસ નોંધાયો હતો, જેમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ કમિશનરના જાહેરનામા બાદ આ ચેકિંગ ચાલી રહ્યું છે અને તમામ વેપારીઓને ચાઇનીઝ દોરી ના વેચવા સૂચના આપવામાં આવી છે.
રાજકોટ શહેરમાં આવેલ સદર બજાર કે જ્યાં આગળ દોરા અને માંજાના વિક્રેતાઓ અને પતંગના વિક્રેતાઓ જે સિઝનલ સ્ટોર્સ છે, ત્યાં આગળ એમને ત્યાં આગળ કોઈ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલ જે છે એનું કોઈ પ્રકારનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ, જે બાબતે આજરોજ અમે એલસીબી ઝોન 2, ડીસીબી અને લોકલ પોલીસ મારફતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. સદર માર્કેટમાં આવેલા વેચાણ કરનારા જે વિક્રેતાઓ છે ત્યાં આગળ અમે પર્સનલ ચેક કરી રહ્યા છે અને જ્યાં કોઈ આગળ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલ મળી આવશે એના વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરનાર છે.